નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. સાધુ વેશ ધારણ કરીને સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડ તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરી રહેલા મદારી ગેંગના બે ઇસમોને ઝડપી પાડી સોનાના દાગીના સહિત અને વાહન સહિત કુલ 6,65,140ના મુદ્દામાલ સાથે પકડીને પાડીને 5 ગુનાઓનો ભેદ અમરેલી એલસીબીની પોલીસે ઉકેલ્યો છે. મિત્રો, તમને જણાવી દે કે જેમાં એક સાધુના વેશમાં રૂપિયા 100ની નોટ પ્રસાદી તરીકે આપી બાદમાં કાળુભાઈને પ્રસાદીની નોટના બદલામાં સામેની પ્રસાદી આપવાનું કહેતા કાળુભાઈ પાસેથી 2 લાખ રૂપિયા હતા, જે આંચકીને આ સાધુઓના વેશમાં આવેલા બે ઇસમો અને તેમની સાથે આવેલા 3 અજાણ્યા ઇસમો હતા, તે પૈસા લઈને નાસી ગયા હતા. જેની ફરિયાદ કાળુભાઈ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને આ હકીકત મુજબ તપાસ હાથ ધરી છે. મિત્રો, તમને જણાવી દે કે અમરેલી એલસીબીએ આ મદારી ગેંગને ચોક્કસ બાતમીને આધારે મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ પોલીસે આ ગેંગ દ્વારા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્ટ ગુનાઓ પણ કરેલા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.